રામનવમી પર્વ નિમિત્તે અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને શ્રીરામ ગ્રુપ સહિતની સંસ્થા દ્વારા ભગવાન શ્રી રામના ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, મહામંત્રી જિજ્ઞેશ અંદાડિયા, ભવાનીસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામની આરતી ઉતારી હતી. આ શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર ફરી હતી. આ ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે રામકુંડ તીર્થધામ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને શ્રી રામ ગ્રુપના હોદ્દેદારો, આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
હું ધનંજય કુમાર કલ્યાણભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર પ્રમુખ, ભરૂચ જિલ્લા. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. 496 વર્ષના ઇતિહાસમાં આટલા વર્ષો સુધી રામલલ્લા ટેન્ટમાં રહ્યા છે. આ પહેલી એવી રામનવમીની શોભાયાત્રા છે કે જ્યારે રામ ભગવાન એ ટેન્ટમાંથી પોતાના નિજ ભવનમાં બિરાજમાન થયા છે. તો આ ખુશીના અવસરે આખા અંકલેશ્વર તાલુકા નગરના લોકો ભેગા થઈ અને આ રામનવમીની શોભાયાત્રામાં જોડાયા છે. એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે અને મંગલમય પ્રાર્થના કરે છે કે દરેકનું જીવન સુખમય અને શાંતિ સમૃદ્ધિથી પસાર થાય અને વિશ્વનું કલ્યાણ થાય અને વિશ્વ રામમય બને એવી શુભેચ્છા અને પ્રાર્થના સાથે જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.